સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હૈયું ચીર્યું હનુમાનનું, દેખાડી રામની મૂર્તિ. હૈયું ચીર્યું લઘુરાજનું, દેખાડી રાજની સજીવન મૂર્તિ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
બીજું મારે ના જોઈએ ભગવાન, તું જોઈએ. હનુમાનને રામ પ્રત્યે કેટલી ભક્તિ હતી. એને મોંઘો હીરાનો નવસરો હાર આપ્યો, તે મણકા બધા રત્ન મોતી કઈ ફેંકી દે. કેમ? મારો રામ નથી. આવો મોંઘો હાર પણ મારો રામ નથી, મારે ના જોઈએ, મારો રામ હતો જોઈએ બસ. એવી એને તલ્લીનતા લાગી જાય, એમાં લીન થઈ ગયો. આ તો બીજું માટે ભૂલી જાય. હનુમાનની કઈ ભક્તિ હતી કે સીતાને ઓળખું છું કે મોડેથી નહીં, પરંતુ ત્યાં દર્શન કરતો તેના નુપુરને ઓળખું છું. રોજ દર્શન કરવા જતો મોડું નહીં જોયું પણ પગનો ચોંદને ઓળખું છું. કેટલો પ્રેમ, એવો પ્રેમ આવશે ત્યારે પ્રભુ જે પ્રેમ હતો. હૈયું હનુમાનનું ચીર્યું, દેખાડી રામની મૂર્તિ, પ્રભુના હૈયામાં કૃપાળુદેવ. પ્રભુને રોવે રોવે કૃપાળુદેવ હતા. એમને સંગવાર મૂકી દીધા. અમારો ભગવાન તે જો જાય તો રોટી રોટી ના મળે, રોટલો રોટલો ના મળે. અને આ વાણિયા લોકો આગળથી કાગળ લખે, આ મુનિ ભ્રષ્ટ થઈ ગયા. પણ એને તો રાખી મને મારા ભગવાન મળ્યા છે, લપ ગઈ મારે સંગની ઓછ થાય. કૃપાળુદેવ મળે એને આનંદ, બીજા દુઃખને કોણ ગણે? એટલે કૃપાળુદેવ તો દુઃખ થાય, પણ પ્રભુ અદભુત થયા, કોનો વખાણ કરવો? બીજો તો હિંમત હારી જાય, રોટલા માટે પણ પછડી આપી રાખે, ના મળે ખાવાનું તો પણ નહીં, અને ના મળે ઘણું તો અઠવાડિયા સુધી ના મળે. ફરવા જાય લોકો આપે જ નહીં. જાઓ તમે ભ્રષ્ટ છો, તમે ઓછા સાધુ છો.
પ્રેમ તો એની લીનતા હતી. શુદ્ધ ભક્તિ, ભક્તિના ફળ રૂપે કશું જ નહીં. તમે મારે તમે જોઈએ, બીજું ના જોઈએ. માન જોઈએ ના, માન નથી જોઈતું, પૈસા નથી જોઈતા. શું માંગ્યું પ્રભુશ્રીએ? મુનિ તાર શું જોઈએ? બ્રહ્મચર્ય અને સમકિત બધું માંગ્યું ને. શાસ્ત્રો બધો આવી ગયા, મોક્ષે આવી ગયો, ઊંચા ઊંચા રીતે બ્રહ્મચર્ય, સમકિત એટલે આત્માનું જ્ઞાન. પછી બીજું કયું જ્ઞાન એથી ઊંચું છે? માગતા આવડે આપણને. આને આ માગ્યું, એ જ માગ્યું, બીજા શું માગે? મને ભાષણ કરતા આવડે, હું તપ કરું, મને શાસ્ત્ર મોડે થાય. અને આને તો કૃપા. અને માગે કે તમારા દર્શન જોઈએ, તમારા દર્શન ને અભિલાષી છું, ક્યારે દર્શન થાય, ક્યારે દર્શન થાય. કેટલાય પત્રો લખે પણ કૃપાળુદેવ જવાબ જ ના આવે. તો પ્રભુશ્રી લખે, પંખીનો બચ્ચો માણ બેઠો હોય, ડોકું થઈને બેઠો હોય, હમણાં મારી માં આવશે, હમણાં મારી માં આવશે, એમ તમારી રાહ જોઈ બેઠી છું. લિખિતન તારા કમરની દીન દાસી લોલું. કૃપાળુદેવને કઈ જોઈતું નહોતું, એને અમીના થયું, આ મને ગાડીમાં ખાઈશું. લોકોને હળદૂત કરે છે, હળદૂત કર, પણ ભગવાન મળ્યો છે. બને દુશ્મન બને દુનિયા, તમે ના
કોપજો.
ભગવાન માથે લોકો ગમે તે કશી ચિંતા. વળી લખે, મારો નાથ ને બોલે બોલ, આ બોલે મરીએ રે, હું કેમ કરી બેઠું બીજો. વળી લખે, માંથી નથી રહેવાતો, મને દર્શન આપો તો પત્ર તો લખો. વળી મારા ભાઈ ક્યાંથી હોય. વળી લખે, પાણીમાં માછલું રે, દેડકું રે, પણ માછલું તો પાણી વગર તરફડી વરે, દેડકું તો ભોમાં પેચી નહીં રે. મારી આ તમારી મન તરફડી મરું છું.
છેવટે કૃપાળુદેવ પત્ર લખે, પત્ર લખેલો પત્ર આવે તો બીજા બેઠા કે પેલા રાજ્યનો કાગળ આવ્યો. આ રીતે કાગળ એ વેપાર છે, ખેતી છે, પૈસા છે, કોર્ટના કાયદા છે, લવ લેટર છે, પણ લોકો વિરોધ કરે. એને તો આનંદ થયો, મારા ભગવાન મને યાદ કર્યો ખરો, પણ લોકો વંચાય નહીં. ખેતરોમાં જાય, ઝાડના થળિયા ઘર મૂકીને, ઓહો મારા ભગવાન મને યાદ કર્યો, મોતીના દાણા કેવા અક્ષર છે, વાહ વાહ મારા ભગવાન. પ્રદક્ષિણા કરતા રહે, ફરી કાગળ ફોડે, મોચે, રત્ના ગુટલા લેતા જાય, તો તો વંચાય નહીં. કે જેમ છોકરીને એના પતિનો કાગળ છોડી માને બાથરૂમમાં રહેતો મોચે. આવો કૃપાળુદેવ પ્રત્યેને પ્રેમ હતો. આ કળિયુગમાં એવો એક જ પુરુષ થયો છે કે સતપુરુષ આટલો પ્રેમ હોય. પ્રભુશ્રી આ દુનિયામાં ભક્તિનો અવતાર હતા, ભક્તિનો અવતાર જેવો હતો. પ્રભુશ્રી રૂપે લીધો. એના દર્શન માટે પગ ઘસતા જાય, ઉઘાડે પગે જવાનું, પગમાં જોડે ને સાધન ક્યાં ના હોય. કૃપાળુદેવ તો ગાડીઓમાં જાય, તોય દર્શન કર દોડ્યા દોડ્યા જાય. કાલે નડિયાદ થઈને જવાના છે, ગામ થઈને જવાના છે. મુનિઓ દોડતા જાય. આવતી ગાડીઓ અમારા ભગવાન પધાર્યા. જતી ગાડીએ એટલે પણ દોડતા દોડતા મોડું જોતા જોતા એ ઘડી દર્શન થાય એટલા માટે કેટલી વિહાર કરીને આવે છે. એવી લગ્નની પ્રેમ, ખૂબ પ્રેમ હતો પ્રભુ શ્રી હતો, એ મય જીવન હતું. એને શું બતાવ્યું? એને કૃપાથી બતાવ્યું તે બતાવ્યું, મંત્રને બતાવ્યું તે બતાવ્યું આપણને. નવકાર ના બતાવ્યો. નવકાર ખરો છે, ખોટું નથી, પણ એને તો મારા ભગવાને કહીએ એમાં અહીં નવકાર નિષેધ નથી, પણ એને તો પ્રભુ કૃપાળુદેવ પ્રત્યેનો પ્રેમ હતો કે મને આ બતાવ્યું છે.
અને શું કહેતા લોકોને કે સામાન્ય લાગે, મંત્ર બોલાવે કોઈને કે તો ફરી તો એ છે જ નહીં, શું કહીએ અમે? વિદોરાક્ષ અવતાર પાઠ એમ એમ અને મંત્ર આટલું આપ્યું લોકો એને ભગવાન દેખાયા. પ્રભુ એને ભગવાન તરીકે બધા ઓળખાયા છે. પ્રભુ ભગવાન છે, ભગવાન છે જ, ખરી હકીકત છે. તો દૂરના ભગવાન જોતા હાદરા દૂર ભગવાન આવો પ્રેમ એને કરાયો છે પ્રભુ. દુઃખને તો ગણ્યું નથી, લોકો એમને દુઃખ દે તો ગણ્યું નથી, એનો અપવાદ બોલે, ગાળો બોલે, સામે પાસે વળી એમને કે ચાર સાધુ સાધ્વી શ્રાવિકા આ પાંચું પ્રતિમા ક્યાંથી લાયા? કૃપાળુએ તો બતાવ્યું કે મંદિર જજો, શ્રાવકો હોવા થાય, એને તો કૃપાળુ તમે ગમે તો કોને, પણ મારો ભગવાન તમારે મન માને તો કેજો મને રંગ લાગ્યો છે.